હેલો વિદ્યાર્થી મિત્રો, Manjothi Classes માં હું S.L. Manjothi આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે ધોરણ 12 વિષય અર્થશાસ્ત્ર તેનો ચેપ્ટર નંબર 8 કૃષિ ક્ષેત્ર તેમાંથી પૂછાતા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. પરીક્ષામાં તમને સ્વાધ્યાયના પ્રશ્નો પૂછાવાની સંભાવના સૌથી વધારે હોય છે, એટલે આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 8ના સ્વાધ્યાયના બધા જ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. સૌથી પહેલા આપણે વાત કરીશું વિભાગ એ. તેમાં છે નીચેના પ્રશ્નોના આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, 2011ની વસ્તી ગણતરી મુજબ કેટલા ટકા વસ્તી ગ્રામ્ય વિસ્તારોમાં વસે છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન એ 68%. બીજો પ્રશ્ન છે, ખેતી ક્ષેત્રમાં વર્ષ 2011 અને 12માં રાષ્ટ્રીય આવકનો ફાળો કેટલો હતો? તેનો જવાબ આવશે option C 13.9%. Next question, question number 3, વર્ષ 2014 અને 15ના અંદાજો પ્રમાણે ખેતી ક્ષેત્રમાં રોજગારી મેળવતા લોકોનું પ્રમાણ કેટલું હતું? તેનો જવાબ આવશે ઓપ્શન બી 49%. પ્રશ્ન નંબર 4, નાબાર્ડની રચના કયા વર્ષમાં થઈ? તો મિત્રો નાબાર્ડની રચના ઈસવીસન 1882માં થઈ. જવાબ આવશે ઓપ્શન ડી. પ્રશ્ન નંબર 5, હરિયાળી ક્રાંતિનો ભારતમાં સર્વાંગીપણે ઉપયોગ કયા વર્ષથી શરૂ થયો? તેનો જવાબ આવશે ઓપ્શન બી 1966. પ્રશ્ન નંબર 6, ભારતમાં જંતુનાશક દવાઓનો પ્રતિ હેક્ટર વપરાશ કેટલો છે? તો મિત્રો ભારતમાં જંતુનાશક દવાઓનો પ્રતિ હેક્ટર વપરાશ 0.5 કિલોગ્રામ છે. જવાબ આવશે ઓપ્શન એ. પ્રશ્ન નંબર 7, ભારતમાં કૃષિ સંશોધન કરતી સંસ્થા કઈ છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન એ ICAR. ત્યારબાદ હવે છે વિભાગ બી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, ભારતમાં બીજી પંચવર્ષીય યોજના ક્યારે શરૂ થઈ? તો મિત્રો ભારતમાં બીજી પંચવર્ષીય યોજના વર્ષ 1956થી શરૂ થઈ. બીજો પ્રશ્ન છે, ભારતની નિકાસ આવકમાં ખેતી ક્ષેત્રનો ફાળો કેટલો છે? તો મિત્રો ભારતની નિકાસ આવકમાં ખેતી ક્ષેત્રનો ફાળો 70% છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, અંગ્રેજોના શાસનમાં જમીન મહેસૂલ ઉઘરાવવાની પ્રથાના નામ આપો. તો મિત્રો અંગ્રેજોના શાસનમાં જમીન મહેસૂલ ઉઘરાવવાની ત્રણ પ્રથાઓ હતી. પહેલી છે જમીનદારી પ્રથા, બીજી મહાલવારી પ્રથા અને ત્રીજી રૈયતવારી પ્રથા. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 4, રોકડિયા પાકના ઉદાહરણ આપો. તો મિત્રો રોકડિયા પાકના ઉદાહરણો છે મગફળી, તલ, એરંડો, અળસી, શેરડી, કપાસ, રબર, શણ વગેરે. પ્રશ્ન નંબર 5, ખેત પેદાશોના સંગ્રહ માટે કયા નિગમની સ્થાપના કરવામાં આવી છે?
તો મિત્રો, ખેત પેદાશોના સંગ્રહ માટે રાષ્ટ્રીય કોઠાર નિગમ અને રાજ્ય કોઠાર નિગમની સ્થાપના કરવામાં આવી છે. ત્યારબાદ હવે છે વિભાગ સી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, ખેતીની નીચી ઉત્પાદકતા માટેના વસ્તીનું ભારણ પરિબળની સમજૂતી આપો. તો મિત્રો, તેનો જવાબ અહીં નીચે આપેલ છે. હવે પછીના બધા જ પ્રશ્નો અહીં સ્ટેપ બાય સ્ટેપ ઓપન થતા જશે. તમે વિડીયોને સ્ટોપ કરીને આરામથી વાંચી શકો છો. બીજો પ્રશ્ન છે, ખેતીની ખેત ઉત્પાદકતા વધારતા ખેત ધિરાણ વિશે સમજૂતી આપો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, ભારત શા માટે ખેતી પ્રધાન દેશ તરીકે ઓળખાય છે? ત્યારબાદ પ્રશ્ન નંબર 4, લોકોનું જીવન ધોરણ વધારવા ખેતી ક્ષેત્રનો ફાળો સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 5, હરિયાળી ક્રાંતિના બીજા નામ જણાવો. ત્યારબાદ હવે છે વિભાગ ડી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, પાકની ફેરબદલી સમજાવો. બીજો પ્રશ્ન છે, હરિયાળી ક્રાંતિ એટલે શું? નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, કૃષિ સંશોધનની ચર્ચા કરો. પ્રશ્ન નંબર 4, કૃષિનું મહત્વ સ્પષ્ટ કરતા 3 મુદ્દા ચર્ચો. પ્રશ્ન નંબર 5, કૃષિની નીચી ખેત ઉત્પાદકતા માટેના કોઈ પણ 3 કારણો સમજાવો. ત્યારબાદ હવે છે વિભાગ ઈ. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, ભારતમાં કૃષિની વર્તમાન સ્થિતિની સમીક્ષા કરો.
બીજો પ્રશ્ન છે, કૃષિ ક્ષેત્રની નીચી ખેત ઉત્પાદકતાના કારણો ચર્ચો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, કૃષિ ક્ષેત્રની ખેત ઉત્પાદકતા વધારવાના ઉપાયો જણાવો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 8ના સ્વાધ્યાયના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. જો તમને અન્ય ચેપ્ટર્સના સ્વાધ્યાય સોલ્યુશન માટેના વિડીયોઝ જોઈતા હોય તો તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અગાઉ આપણે ધોરણ 12 સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાન માટેના વિડીયોઝ પણ અપલોડ કરેલ છે, તે બધા વિડીયોઝ પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આવા બીજા ઉપયોગી વિડીયોઝ માટે આપણા આ ચેનલ પર બન્યા રહેજો. જો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ધોરણ 12માં ભણતા તમારા બધા જ વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરજો. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.